બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે ઈડલી અને સાંભાર. તો ઈડલી બનાવવા માટે લીધું છે આપણે આ ખીરું છે અને સાંભાર બનાવવા માટેના મસાલા છે. તો ચાલો બનાવીએ આપણે ઈડલી અને સાંભાર. તો આપણે હવે બનાવીશું ઈડલી. તો તેના માટે આપણે જે આ લીધું છે ખીરું, જે ઢોસા માટે આપણે સ્પેશિયલ ખીરું બનાવીએ છીએ તેની જ આપણે ઈડલી બનાવવાની છે. અને આપણે આ ઢોકળિયામાં પાણી ગરમ થવા રાખી દીધું છે. આ લેવાની છે વાટકી. હવે આ બેટર છે, તેમાં આપણે અત્યારે સ્વાદ પૂરતું મીઠું એડ કરીશું અને એમાં કોઈ સોડા કે ઈનો આપણે એડ નથી કરવાનું, કેમ કે આ સ્પેશિયલ બેટર છે આપણે જે ઢોસાનું આવે તે જ છે સ્પેશિયલ ઈડલીનું બેટર. આ રીતે આપણે હલાવી લઈશું. હવે આ વાટકી લીધી છે આપણે જે આ, તેમાં આપણે આ રીતે થોડું થોડું તેલ લગાવી લઈશું બધી જ વાટકીમાં. આ રીતે આપણે બધી જ વાટકીમાં તેલ લગાવી લેવાનું છે. આ રીતે આપણે બધી જ વાટકીમાં આ રીતે બેટર ભરી લઈશું. વાટકીને આપણે આખી ભરવાની નથી, કેમ કે આપણી ઈડલી ફૂલે એટલા માટે આપણે આખી નથી ભરવાની, થોડી થોડી અધૂરી રાખવાની છે. હવે આ રીતે આપણે ઢોકળિયામાં આ રીતે આપણે ઈડલી બનવા માટે રાખી દઈશું. હવે આપણે ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું. એને આપણે કોટનનો રૂમાલ બાંધી લીધો છે, એટલે આપણી વરાળ અંદર વરાળથી જે પાણી પડે તે પડે નહીં. અને પંદર વીસ મિનિટ માટે આપણે ચડવા દઈશું અને આપણી ઈડલી ચડે ત્યાં સુધી આપણે સંભાર બનાવી લઈશું. આપણી આજે દાળ ચડીને સરસ રેડી થઈ ગઈ છે. હવે આપણે આનો સંભાર બનાવીશું. બેથી ત્રણ ચમચી તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે ચપટીક આપણે રાઈ જીરું પહેલાં એડ કરીશું, બે તમાલપત્ર એડ કરીશું, એક સૂકું લાલ મરચું એડ કરીશું, ચાર પાંચ મીઠા લીમડાના પાન એડ કરીશું, ચપટીક હિંગ એડ કરી દઈશું. જે આપણે આ દાળ બાફીને રેડી રાખી છે તેને એડ કરી દઈશું.
ઉપરથી આપણે થોડુંક પાણી એડ કરી દઈશું. આપણે જેવી દાળ ઘાટી રાખવી હોય તેવી રાખી શકીએ છીએ. ચપટીક હળદર એડ કરી દઈશું, હિંગ એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, બેથી ત્રણ નંગ લીલા મરચાં લીધા છે તેને એડ કરી દઈશું. એક નંગ ટમેટું લીધું છે કાપીને તેને એડ કરી દઈશું. આ રીતે મિક્સ હલાવી લઈશું. ઉપરથી ઉપરથી મીઠા લીમડાના પાન પાંચ છ એડ કરી દઈશું. સ્વાદ પૂરતું મીઠું એડ કરીશું, મિક્સ કરી લઈશું. એક મોટી ચમચી ખાંડ એડ કરીશું, હલાવી લઈશું. હવે આપણે આપણી દાળને થોડી વાર માટે ઉકળવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણો સાંભાર બનીને સરસ રેડી છે. હવે આપણે તેમાં ઉપરથી ઝીણી સમારેલી કોથમરી એડ કરી દઈશું અને તેને હલાવી લઈશું. બનીને રેડી છે આપણો ઈડલી સાથેનો સંભાર. હવે નીચે ઉતારી લઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે, હવે જોઈ લઈશું. આપણી ઈડલી બનીને રેડી છે. આપણે આ રીતે ચાકુથી જોઈ લઈશું. એકદમ આસાનીથી આ રીતે ચાકુ નીકળી જાય છે અને ચોટતું પણ નથી. આપણી ઈડલી રેડી છે. આપણે નીચે ઉતારી લઈશું અને થોડી વાર માટે ઠંડી થવા દઈશું. ઈડલી આપણી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આને આ રીતે ચમચીની મદદથી આ રીતે એકદમ આસાનીથી જો જોઈ શકો છો તમે કેવી સરસ ઈડલી બની છે. બધી જ ઈડલીને આ રીતે આપણે વાટકીમાંથી અલગ કરી લઈશું. એકદમ સરસ ઈડલી બની છે આપણી. એકદમ આસાનીથી આપણી ઈડલી વાટકીમાંથી બહાર આવી જાય છે અને એકદમ મુલાયમ એવી સરસ બની છે.